તો સવાર સવારમાં ચાય નાસ્તો હાલે. ઓલામાં આવ્યો નહીં. અહીંયા હાલ્યો લડ્ડુ, અમારું બ્રેડ ને ચાય. આ રોટલી શેકી આવીએ અને હું પરોઠા બનાવી આવી. મારી હાલત બતાવવા જેવી નથી. વાર કોરા હે ને આ કામ થઈ ગયા. તો બસ આજે કાલે હતો ને તો અત્યારે સવારે ભૂખ લાગી હતી ને આજે દર્શન નથી. સવારના પોરમાં પહેલાં મેચ રમવા જવાના હતા. રાતના મારા ભાઈની ગાડી લેવાઈ ગયા. પછી મારા રાતના મારા સવારના 6 ખન વાગે મારા જેઠનો ફોન આવ્યો કે કંડલા વર્દી છે, જાસી એમ. તો પછી હાલે ગયા. હવે આવશે 11:30 ખન 11 ખન વાગે. અત્યારે વાર્ષિક કામ પતાવી લઈએ.
એમ કરવા નહીં દઉં.
હાલો તો 12 વાગે છે. નાઈ ધોઈને રેડી. કાંઈ નહીં, બ્લોગમાં બોલું. અને મેં આ રાતના છે ને રાજમા પલાળ્યા હતા, જે તમે જોઈ શકો છો. તો હવે આને કેન્સલ, આપણે ગ્રીન ચટણી બનાવશું.
એ લોકો ના ખબર હોય, તોફાન નહીં કરવા.
તો જો ગ્રીન ચટણીમાં આ બધું યાર દેખાય ને તો સારું ના આવે ખમું. આ બધું રાખી દઉં પહેલાં.
ક્લીન કરી નાખાય રસોડું પેલા.
મારું બધું ચચરવાળું બહુ હોય. જો હવે આ રાજમા કેન્સલ કરવા પડશે, કેમ કે પતિદેવ ઉहाँથી કંડલા એરપોર્ટ ગયા હતા, ક્યાં ગયા હતા કેવી ખબર. ઉहाँથી બધું કરીને ડાયરેક્ટ જાશે હવે બરાયા. ઉहाँ આજે એમને છે ને મેચ છે, તો મેચ સ્કીપ તો ન જ કરે, એટલે જાશે. તો મને એમ કે રાજમા ચાવલ બનાવીશું, પતિદેવના ફેવરેટ. પણ હવે આપણે લીલી ચટણી બનાવી છે. શું બનાવું છું ને જોવો પડશે. ખમો હવે જરાક. ધાણા નાખ્યા છે, લીલા મરચાં, આ સિંગદાણા થોડાક આપણે શું આ શેકી લેશું. શેકી કરી ને પછી ગ્રીન ચટણીને બનાવીને કરીને કાંઈક વિચાર કરું છું શું બનાવશું એ. મને પણ નથી ખબર હું શું બનાવીશ. ખમો હવે પછી મળીએ, ચટણીને બનાવી લઉં. તો હવે આ ધાણા સૂકા ધાણા છે, થોડાક ઓછા હતા લીલા, તો હું મારા સાસુ પાસે સૂકા ધાણા લઈ આવી. અમે આ ડારિયા એમાં જેઠાણી તને થોડાક લઈ આવી અને આ સિંગદાણા મારા. તો મેં કીધું હાલો ચટણી એક કરી નાખી, સરસ મજાની ચટણી. હવે આના અંદર મસાલામાં શું નાખશું યાર? હું ઘણા ટાઈમ પછી ચટણી બનાવું, ભૂલી જાઉં પડી.
થોડોક થોડોક લાલ મરચો પાવડર નાખી દઈએ, થોડોક થોડો ધાણા જીરો પાવડર નાખી દઈએ. એમાં નખાય કે ના નખાય યાર, કેવી ખબર હવે. હું તો નાખી દઉં થોડી ખાંડ અને પછી મીઠો. હવે હું તમને એક એવી વાત કહેવા જઈ રહી છું કે મને કમેન્ટમાં આવશે દિયા આળસુ. તો જો આ શાક છે ને, આ વટાણા બટેકાનું શાક મારા ઘરનું પડ્યું હે. સોસ હું લેવા ગઈ હતી પણ દુકાન બંધ. આજે જ કાકાને ખબર નહીં ખબર પડી ગઈ કે દિયા સેન્ડવિચ બનાવે તો બંધ. ઠીક છે હાલો, મેં કીધું તો હું આ શાકમાં ગ્રેવી કરી આખું એને ચૂંદી બ્રેડ ઉપર. આ જો હું શું બનાવતી હતી તો કહું, આ બ્રેડ મંગાવી હતી મેં. હાલે પેલા મારો હતો કે હું બ્રેડ પકોડા બનાવીશ તો પતિદેવને બહુ ભાવે એવું બધું, તો હું બનાવી દઉં. પણ હવે એ મને લારા દઈ જાય મસ્ત રાજમા ચાવલ, સાંજના બ્રેડ પકોડા. પણ હવે મને કહે કે હું નહીં આવું બપોરે ઘરે જમવા જ. જાઓ, મેં કીધું શું હમણાં હું તો વધારે બોલું, તમારા સામે નથી બોલતી ને, ફોનમાં તો કેટલું બધું બોલી નાખું આમ. પછી હવે મને એમ થયો કે હું મારા માટે તેવડી મહેનત કરવાની નથી, તો આ ચટણી બનાવી સરસ. પહેલાં મને એમ હતું કે સેવ ઉસળ બનાવું, પણ વટાણા નથી, એ પણ લેવા ગઈ હતી, વળી હતા નહીં. એટલે હવે ફાઇનલી આપણે આ શાકમાંથી સેન્ડવિચ બનાવશું. હલો,
હું જાઉં છું વિવાહમાં.
વિવાહમાં ન કહેવાય, મેચનો હેંગઓવર કહેવાય આને.
તો શું કહેવાય?
આ બ્રેડ ઉપર સૌથી પહેલાં થોડોક આપણો ઘી, આ ટમેટા ડુંગળી, આ શાક અને આ ગ્રીન ચટણી. ટ્રાયપોડ નથી આપણા ઘરને લગાવવું ને બતાવું કે હે ભગવાન, ક્યાંથી શરૂઆત કરું? પહેલાં તો આ ઘી થોલો થોલો, આમાં પણ આપણે એને એકદમ કહેવાય ને. પછી આ આપણી ગ્રીન ચટણી, ઓહો હો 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 હો, માલામાલ. પતિદેવ વગર મને આવું બધું સૂઝે તો નહીં, પણ આપણે આ યુટ્યુબમાં હોઈએ ને તો થોડીક મહેનત કરવી પડે યાર. એને મૂકીને મને પણ ખાવાની ઈચ્છા તો ન થાય, પણ પછી એને છે ને સેન્ડવિચને એવું ઓછું ભાવે. મારા પતિદેવને વધારે પૂરતા બ્રેડ પકોડા ભાવે, તો એના માટે હું બ્રેડ પકોડા શાયદ બનાવીશ, જો એ લોકોને ઈચ્છા હશે તો. નહીંતર એ તો મને ના જ કરશે કે મને એવું કાંઈ નથી ખાવું. પણ દિયા તો ચટણી છે, ચટણી, એટલે હું તો ખાઉં આવું બધું.
ચલો, હવે આને આના ઉપર રાખી દઈએ. આને આના ઉપર રાખી દઈએ. હવે આને શેકી નાખીએ. દેશી સેન્ડવિચ આપણી. આવી રીતે બને નહીં સેન્ડવિચ ભલા. મારા કને ચીઝ ને એવું નથી, નકર તો જોરદાર બને. લડ્ડુ જમવા બેઠો હોય, એક એને દિયા, એક મારા સાસુમાને દિયા અને એક બે હું મારા માટે બનાવી નાખીશ. આજે બપોરનો આપણો એ જ હશે, ટૂંકું અને ટચડો. પતિદેવ પાછા ભરાવા કે બે બે પેકેટ લઈ આવ્યા, એને ખબર હે કે આ નતું નવું કંઈક કરશે વળી. બે પેકેટ મારા જેઠાણીના લઈ આવ્યા ને બે પેકેટ મારા. મેં આવડી શું કરશો? કે ખાઓ તમ તારે. મેં કીધું ભલે હાલો, હવે બ્રેડ આ થઈ જાય ને પછી બતાવું. હાલો. અને હવે આ છે આપણી સેન્ડવિચ. આવી જાઓ બધા ધમાધમ કરવા. પતિદેવને આજે હું પાર્ટી, મને અહીંયા ઘરે પાર્ટી. હાલો, હવે પછી મળીએ. બાકી સાચો કહેજો, જોઈને ઈચ્છા થઈ કે નથી આજે? મને તો બહુ મજા આવી હો. વટાણા બટેકાનું શાક એ પણ હેલ્ધી શાક અને ડુંગળી, ટમેટા અને ગ્રીન ચટણી. હજી સોસ નથી ખાલી, એટલી એક મિસ્ટેક, બાકી એકદમ A1. હવે હું ખાઈ લઉં હો, હવે મારી વાતો નહીં થાય. હાલો, હવે આપણે આપણી સેન્ડવિચને એન્જોય કરીએ. તમે એને એમને વિચારજો કે હું આવું બધું ખાઉં જાડી થઈ જઈશ આમ તેમ, પછી વેટ લૂઝ કરી લઈશ. ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે કાંઈક સાંજના 7, 7:30 થાય છે. પતિદેવ આજે બપોરે જ ઘરે આવી ગયા હતા, પણ પછી મેં ક્લિપ નથી લીધી આજે. તો અત્યારે હું બનાવું છું રાજમા ચાવલ, જે મજા આવશે ખાવાની. અને અમે પણ છે ને આજે હું ચાઇનીઝ એકલી એકલી ધબી ગઈ છું ને, તો મને એમ કે હું એમનું પણ કાંઈક ફેવરેટ બનાવી દઉં. એમને હું કેટલી વાર કહું ચાઇનીઝ ખાવી છે ખાવી છે, પણ એ ના કરે છે. તો હવે મારાથી કાંઈ ન થાય. બ્રેડ પકોડા હવે અત્યારે બની શકે એમ છે નહીં, કેમ કે નહીં પૂરા પડી શકે એમ બધેને. તો મને એમ થયું કે કાલે કાંઈક કરી દઈશ એનું હું. એનામાંથી એક રેસીપી છે જ હું જે શેર કરીશ તમારી સાથે. તો જો આ મેં રાજમાને બાફી લીધા હે સરસ. ને આ મેં ટમેટાની ગ્રેવી કરીએ. લીલા મરચાં, ડુંગળી, લસણ એ બધું નાખી કરીને આપણે કે પેસ્ટ તૈયાર કરીને ગ્રેવીવાળું રાજમાનું શાક બનાવશું. અને આ મારા ભાત. તો બસ બધું થઈ ગયું મોસ્ટ ઓફ. ખાલી મને આ ગ્રેવી કરી અને થોડુંક આપણે વઘાર કરવાનું છે. ને અત્યારે પતિદેવ એની મૂવી જોઈ રહ્યા છે, તો ચલો હવે હું વઘાર સઘાર કરી લઉં. શોર્ટ વિડીયોમાં તમે વઘાર જોઈ લેજો કેવો થાય છે. બાકી તો આજનું કાંઈક આપણું આ ટાઈપનું છે. રાજમા ચાવલ એન્જોય કરવાના. હા, કેટલી વાર મેં તને પૂછ્યું સેન્ડવિચ ખાવીએ, સેન્ડવિચ ખાવીએ, તે ના કરી હતી ને એકલી એકલી, પછી મને ખાવી પડે.
એકલી ખાઈ ગઈ દબી ગઈ.
પણ કેટલી વાર કીધું તને મેં, ન ખા તો હું શું કરું પછી? હાલો હવે રાજમા ચાવલ એન્જોય કરજો આજે.
પણ ચટણી તો રખાય છે, સેન્ડવિચ રખાય તો કાંઈ નહીં.
પણ બોલી કેટલી વાર ખાવી છે, ખાવી છે.
બે વાર.
એ ભણા રેવા દે, રેવા દે, અહીંયા મો કને આવીને બોલી ખાવી છે.
આપણે મસ્ત હતા.
એ તો કાંઈ નતો, ચટણી વાળી ખાત તો મજા આવી જાત.
બતરા ના દે બને.
હું છે ને કાલે વળી પાછી એવી ચટણી, ગ્રીન ચટણી બનાવીને એમને બનાવી દઈશ. એને ખાવી છે, પણ જ્યારે હું આપું ને ત્યારે નથી ખાવી ટૂંકમાં એમ. કેટલી સાચ આ કબૂલ કર કે મેં તને મોઢા કને આવીને ન દીધી. કબૂલ તો કર યાર, બધાને એમ થાય એકલી ઠૂસું હું રૂગો.
ખા શકતી.
All this data is absolutely backed by the solid research that
આ મારી બેઇજ્જતી કરાવે, બેઇજ્જતી.
we know that SBI has huge demand
તારો મોબાઈલ બેડો પકડ. હજી ઉપર કર.
because of the heavy
હજી છે, કાલે ગ્રીન ચટણી પાછી બનાવી બનાવી દઈશ.
બનાવી દે પછી કહીશ.
પણ કાલે શાક વાળો આવે, ધાણા આવે તો લેવા.
આ તો કાલ ના આવે બસ હવે.
આવશે, બનાવી દઈશ. દૂધ આવી ગયું, હાલો પછી વાત. તો બધો શાક ને બની ગયો છે રાજમાનો સરસ મજાનો. હવે આપણે થાળી ડેકોરેશન કરીએ છીએ. મારો રસોડો કાંઈક વધારે ચિત્તરવાળો થઈ જાય હો, પણ આ બધી વસ્તુ પાછળ. ચલો, યે યપી. હવે આપણે આના રાજમા નાખી દઈશું અહીંયા. રૂકો જરા, સબ્ર કરો. અલે વાહ, મને રસોઈ બનાવતા આવડી ગઈ એમ થાય હવે મને. આટલા દિવસથી હું તમને શીખવાડતી હતી કે તમે મને એ મને નથી ખબર, પણ હવે મને એમ થાય છે કે મને આવડી ગયું છે હવે 100%. દર્શનને ગ્રેવી વધારે ભાવે તો એને ગ્રેવી આપીશ. હવે થોડાક રાજમા પણ આ થાળી ભરી જશે તો ઘણો થઈ જશે, એટલો બધો શાક તો નહીં અપાય, બટ આપણે આટલું નાખી દઈએ.
આ આપણી રાજમાની થાળી. ચલો, રોટલી બોટલી કાંઈ નહીં ખાય, આજ ખાઈ લેશે. મારે ખાલી આમાંથી આમ બે ખાઈ લેશું, પણ જોઈએ હવે કે એમને ટેસ્ટી લાગશે તો પછી થાળી એમને એકલી, નકર પછી હું આમાં જ આવી જઈશ, કેમ કે મને આજે હવે ભૂખ નથી કાંઈ. તો હું મને નથી લાગતું કે હું ખાઈશ, એના સામાન ખાવું પડશે, નહીંતર હમણાં કહેશે મારા માટે જ બનાવે ખાલી. એટલે એના ભેગું થોડું થોડું ખાઈશ ભલે, આજ મારી ઈચ્છા નથી ખાવાની. તો બસ આપણા રાજમા ચાવલ થઈ ગયા છે અને હવે આપણે પતિદેવને આપી દઈએ. ચલો, આ ટેસ્ટ કરે ને પછી હું વિડીયો બંધ કરું. દર્શન, મિક્સ કરી લીધો હોય ને તો એક ટેસ્ટ કરી લે.
SBI की रिपोर्ट देखिए sir please.
Anything specific?
Sir, I'm not sure.
બરાબર ને? એમ લાગે કે રસોઈ શીખી ગઈ હું.
I mean,
મને એવું લાગે કે હવે રસોઈ શીખી ગઈ. કાંઈક લાગે ગોટાળો.
જરાક તીખું.
તીખું. ભલે ભલે, હાલો હવે તમે એન્જોય કરો તમારા રાજમા ચાવલ અને હું મારી મૂવી એન્જોય કરું. હવે આજનો વિડીયો હું અહીંયા જ પૂરો કરું છું. તો તમને સેન્ડવિચ કેવી?
હર્ષદ મહેતાની મૂવી કોને કોને જોઈ છે?
હર્ષદ મહેતાની મૂવી કોને કોને જોઈએ, જેને શેર માર્કેટમાં કાંઈક વધારે જ આમ આગળ વધ્યા હતા? તો એની આખી એક સિરીઝ છે કા, 10 ભાગ છે. તો એ ટાઈપની મૂવી પણ વધારે જોવાની, જેનાથી આપણે રિયલ સ્ટોરી કા.
જોયેલી હશે બધા લગભગ ઘાટા ઘાટા.
હા, જેને જોઈ હોય કમેન્ટ કરજો. રિયલ સ્ટોરી છે એ હર્ષદ મહેતા, જે શેર માર્કેટમાં કાંઈક વધારે જ નામ કર્યું હતું, પણ એકદમ જૂની ફિલ્મ છે, જેમ કે 15-20 વર્ષ, એનાથી પણ જૂની.
સ્ટોરી જૂની છે.
સ્ટોરી જૂની.
હા, આ જૂની હતી.
હા, અરે મીન્સ કે સ્ટોરી જૂની એમ, મૂવી તો નવી એમ, એટલી બધી નવી નહીં, એટલી બધી જૂની નહીં. તો બસ આજનો વિડીયો કાંઈક આ ટાઈપનો હતો. તમને કેવો લાગો મારો આ બધો આઈડિયો? પતિદેવ બપોરે ઉઠીને ગાયબ થઈ ગયા, જમવામાં હતા નહીં, તો મેં રાજમા રાખી દીધા. પછી મેં મારા માટે સેન્ડવિચ બનાવી. પછી બસ એ ટાઈપનો કંઈક આજનો રૂટીન હાલ્યો અને આજનો દિવસ તો કમ્પ્લીટ. આજે સન્ડે હતો પણ મજા આવી. Sunday is a fun day. Video સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ.